વડોદરાના સાવલીમાં નગરપાલિકા દ્વારા ઢોલ નગારા સાથે નગરપાલિકાના સભ્યો તેમજ સત્તાધીશો દ્વારા વેરો વસૂલવાનો નવતર પ્રયોગ કરવામાં આવ્યો. સાવલી નગરપાલિકા દ્વારા નવતર પ્રયોગ સામે નગરજનોમાં ઉત્સાહની સામે રોષ પણ છે. સાવલી નગરપાલિકાના સત્તાધીશો અને શાસક પક્ષ દ્વારા વેરો વસૂલવા ઢોલ નગારા સાથે નીકળી સ્વચ્છતામાં ના નામે કાગળ પરના ઘોડા દોડાવતી સાબિત થઈ. નગરપાલિકાના જાહેર રસ્તા, આંગણવાડી, સ્કૂલ, મંદિરની આજુબાજુ ગંદકીનો ઉપદ્રવ, ઠેર ઠેર ગટરના ઢાંકણા તૂટેલી હાલતમાં અને ગટરનું ગંદુ પાણી રોડ રસ્તા પર વહેતું જોવા મળ્યું હતું.
સાવલી નગરપાલિકા દ્વારા આજે રોજ વેરા વસૂલાત માટે ઢોલ નગારા સાથે લઈને નીકળ્યા એ બહુ સારી વાત છે. વેરો ઉઘરાવો એ જરૂરી છે અને લોકો એમની મહેતે બી વેરો ભરે જ છે, એવું નથી કે નથી ભરતા. પણ જે નગરપાલિકાને વેરો સિવાયની જે કામગીરી કરવાની, જે પ્રાથમિક સુવિધા આપવાની, લાઇટ, પાણી ને સફાઈની, જે સફાઈથી એટલી હદે સાવલી ગંદકીથી ખદબદે છે. રંગાવ કાંસ છે, માતા ભાગોળ છે, ભીમનાથ ભાગોળ છે, જે મંદિર દેવસ્થાન છે ત્યાં બી એક પગે લઈને જવાય એવું નથી, ગંદકીથી ખદબદે છે આખું સાવલી. તો મારી એ રજૂઆત છે કે તમે પાલિકાવાળા જો નગરપાલિકાનો વેરો ઉઘરાવા ઢોલ નગારા લઈને નીકળતા હોય તો આ જ રીતે સફાઈનું કોઈ કામગીરી હાથમાં લે એવી મારી રજૂઆત છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.